નમસ્કાર ખેડૂત મિત્રો, હું એસપી યાદવ. આજે મારે ઘણો ખેડૂત મિત્રોને એવા પ્રશ્ન હોય કે sisgold આપણે dripમાં કઈ રીતે ચડાવવા જોઈએ, તો એ આ ટાઈપને મારા ખેડૂત મિત્રો માટે આજે લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપણે કરી રહ્યા છો, આ કઈ રીતે આપણે sisgold dripમાં ચડાવીએ છીએ. તો મિત્રો, હવે આપણે ઓગાળવાનું ચાલુ કરશો અને કઈ રીતે નાખવાનું થાય હું તમને લાઈવ બતાવશું. તો હાલો સાહેબ, જરા કાઢો આમાંથી. મિત્રો, એ હે sisgold oasis limited કંપનીનો sisgold છે આ, અને એના અંદરથી આવા આ ડબલ પેકિંગમાં આવે છે. તમે લાઈવ જોઈ રહ્યા છો. આ ઇનરમાં પછી આ લોક હોય અને આ લોક તોડીને આમાંથી આપણે sisgold કાઢશું અને લાઈવ પછી આ sisgoldની પહેચાન છે કે આમાં ડબલ લોક અંદરથી ઇનર પેકિંગમાં આવે છે. અને અત્યારે આપણો લાઈવ કરશું ડેમોન્સ્ટ્રેશન. પછી આપણે dripમાં ચડાવશું. અને એમના પહેલાં ખેડૂત મિત્રો, તમે મારા ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને છેક સુધી જોજો, તમને ઉપયોગી લાગે તો બીજા ખેડૂત જોડે પર આ video શેર જરૂર કરજો. મિત્રો, આ રહ્યો અને sisgold જરાક કાઢીને બતાવજો સાહેબ. મિત્રો, આ રહ્યો sisgold, આ રહ્યો, તમે જોઈ શકો છો. sisgold એટલે જમીન માટે બહુ બેસ્ટ ખાતર છે. આપણે સોનું કહી શકીએ છીએ, પાકનું સોનું. હવે સાહેબ, હવે આપણે તમે ડ્રમમાં ઉગાડો. તો મિત્રો, હવે આ sisgold છે. હવે આ એક ડ્રમ છે, લગભગ કેટલા લીટરનું છે? ત્રીસ લીટરનું ડ્રમ છે. આમાં લગભગ વીસ લીટર જેવા પાણી ભરીને રાખ્યો છે. એમાં પછી એમ ભૂકી કરી નાખજો, ભૂકી કરીને. અને પછી આખા આ ડ્રમ આપણે ઓગાળશું અને પછી એમાંથી નાખશું, આપણે dripમાં ચડાવશું. મિત્રો, આ છે. અને હવે પછી આ sisgoldના આ પાણીના આ કપડાથી આપણે છાણશું, પછી dripમાં ચડાવશું. આ સામે સામે છે બધું drip સિસ્ટમ અહીંયા લગાવેલું છે. આમાં આપણે નાખશું અને તમને લાઈવ એમ બતાવશું કઈ રીતે dripમાં નાખવો જોઈએ sisgold. sisgold મિત્રો, પાકની વાત કરીએ તો બધી જ પ્રકારની પાકમાં તમે વાપરી શકો છો. શિયાળુ, ઉનાળુ, ગમે તે બધી પાકમાં, જેવો કોઈ પણ પાક હોય, બાગાયત સુધી પણ હાલે છે. એમ તો બરાબર રીતે મિક્સ કરીને આપણે પછી dripમાં ચડાવવાનું થાય છે. એમ તો sisgold dripમાં ડાયરેક્ટ પણ હાલી શકે છે, પણ ખેડૂત મિત્રોનું આપણે પોતે સેફ્ટી રાખવા માટે આના એક કપડામાંથી છાણીને પછી ચડાવશું, એટલે drip ચોકઅપ થવાનું શક્યતા ઓછી થઈ જવી જોઈએ. અને મિત્રો, પછી આપણે એ લગભગ પાંચ સાત મિનિટમાં આ બધું મિક્સ થઈ જશે, ઓગળી જશે કમ્પ્લીટ રીતે. પછી આપણે એમ છાણીને dripમાં ચડાવશું.
મિત્રો, જ્યારે આપણે ડ્રીપમાં sisgold ચડાવતા હોય ત્યારે પ્રેશર બેથી ત્રણના બીચે આપણે ઓછામાં ઓછા રાખવા જોઈએ, ત્યારે કમ્પ્લીટ તમને રિઝલ્ટ જોવા મળે છે અને કામ કરે છે. હવે મિત્રો, હવે આ sisgold આપણે આ જો તમે જોઈ શકો તો આમાંથી આપણે પછી ડ્રીપમાં ચડાવવાનું થાય છે અને ડ્રીપમાં ચડાવવા પહેલાં અને આપણું નાખશું આ ડ્રમમાં આ બે સો લીટરના બેરલ. આમાં પહેલાં પાણી આપણો અડધાના આજુબાજુ ભરી લેશો, પછી આમાં આપણે નાખશું sisgold. આજે મિક્સ કરેલું છે આ sisgold આના ત્રીસ લીટરના ડ્રમમાં એના એક ઘોલ બનાવેલો છે, આમાં આપણે પછી લાઈવ નાખશું. અને અત્યારે મિત્રો હું કચ્છ જિલ્લાના તાલુકા અબડાસામાં અમરવાંડ નામક ગામમાં અત્યારે આવી ગયા છે. આપણે લતીફભાઈની વાડીમાં આપણે આ લાઈવ આ ડેમોન્સ્ટ્રેશન સીસ ગોલ્ડના ડ્રીપમાં કરી રહ્યા છીએ. અને મિત્રો, drip ચોકઅપ નહીં થાય એના માટે આપણે એક કપડાથી એમ રીતે રાખીને રાખીને પછી આમ છાણશું.
અને બાંધવું છે, દોરી બોરી છે તો ધીરે ધીરે નાખવા થાય, નહીં તો ફરી જાય.
અને મિત્રો, હવે આ આપણે આખા એના ઘોલ આ કપડાથી આપણે છાણશું. હવે લાઈવ તમે જોઈ રહ્યા છો,
આગળ વયા જાય.
ડ્રીપમાં sisgold નાખવાનું બહુ સારી રીતિ છે. એમ રીતે પણ તમે sisgold વાપરો છો તો તમને કોઈ પણ જાતનું ડ્રીપમાં ચોકઅપ થવાનું શક્યતા જ નહીં રહે અને કોઈ પણ જાતનું આપણું નુકસાન નહીં થાય.
ઉભા રહેજો.
આ લાઈવ આપણે ડેમો અત્યારે ભીમલભાઈ વાજા સાહેબ સાથે કરી રહ્યા છીએ. ભીમલભાઈ વાજાજી આપણે oasis લિમિટેડ તરફથી સિસગોલ્ડના લાઈવ ડેમોન્સ્ટ્રેશન ડ્રીપમાં ચડાવવા માટે કરી રહ્યા છે.
આ જે પાણી છે ને આમાં થોડુંક નાખી અહીંયા આપણે જે ઓલી કોથમરી છે ને એમાં નાખી દઈએ.
અને હજી આમાં થોડુંક ફરીથી પાણી નાખીને
પકડજો.
જે આ થોડુંક નીચેથી થોડુંક દેખાય છે તો આ બધું પણ ઓગળી જાય.
થોડોક હાથ મારવો પડશે, હાથ માર
અને આ રે sisgold oasis લિમિટેડના sisgold ખેડૂત મિત્રોનું ખાસ
તો એ કોથમરી નાખી છે ને એમાં નાખો ટીપણા.
ખાતર છે.
મિત્રો, હવે આ રેડી થઈ ગઈ છે આ ખાતર sisgold ડ્રીપમાં જવા માટે. આ real life Sisgold Oasis Limited. ખાસ તમને આ લોગો ખાસ જોવાની જરૂર છે, oasis લિમિટેડનું sisgold. મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને video લાઈક અને અન્ય ખેડૂત જોડે પણ શેર કરજો. અને હવે આ drip સિસ્ટમ છે, આમાંથી આપણે નાખીએ છીએ. અહીંયા તમે લાઈવ જોઈ રહ્યો છો, અહીંયાથી પછી આ નલ ચાલુ કરશો ત્યારે જવાનું ચાલુ થઈ જશે. આ નલ છે, આપણે ચાલુ કરશો પછી જવાનું ચાલુ થઈ જશે અને અહીંયાથી ડાયરેક્ટ આ drip સિસ્ટમમાં આવશે.
હે, કાંઈ નો દબાણ પડે,
અને એમ રીતે હવે આપણે ચાલુ કરશો અને હવે જવાનું થઈ એમ ચાલુ થઈ ગઈ છે મિત્રો.
નો દબાણ પડે.
હવે
ખોલ નાખો પૂરો, પૂરો નહીં ખુલે.
હવે આખો ડ્રીપમાં જવાનું ચાલુ થઈ ગયા છે. અને હવે હવે drip આપણે આ સામે ઘઉંના પ્લાટમાં આપણે નાખીએ છીએ. તો આ સામે ઘઉંનો પ્લોટ છે, આમાં આપણે ડ્રીપથી આ sisgold અત્યારે નાખવાનું ચાલુ કરીએ છીએ. તો મિત્રો, મળશું આપણે બીજા બીજોમાં. અને અમને અત્યારે sisgold ચાલુ થઈ ગયા મિત્રો, આ જોઈ રહ્યો છો લાઈવ.
આપણે જે હમણાં sisgold જે ડ્રીપમાં કઈ રીતે ચડાવવું એની જે પ્રોસેસ આપણે જોઈ, તો એ અત્યારે ઘઉંમાં ચાલુ છે. એની સાથે સાથે એનું બાજુમાં જ એક બીજું ફિલ્ડ છે, તો એમાં પણ ટમેટીમાં પણ એ ડ્રીપમાં સાથે સાથે ચાલુ છે. તો આપણે અત્યારે sisgold આ ડ્રીપમાં ચાલુ છે, તો આપણે જોઈએ ટમેટીમાં તે કે ભાઈ અત્યારે આ પાક sisgold હજી તો ચાલુ છે, તો એ પહેલાં આપણે જોઈ લઈએ કે અત્યારે આ રીતની કોળ છે એને કુણપ છે. તો પાંચથી છ દિવસ પછી આપણે અહીંયા પાછા જ આ ફિલ્ડની વિઝિટે આવશું અને જોશું કે ભાઈ આ પછી કેટલા દિવસ ફેર પડ્યો છે અને કેટલો છે. આભાર.